ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક જ રાતમાં 3 લાખ ડુંગળીની બોરીઓ ઉતરતા ડુંગળીના ભાવમાં ઘટાડો, ખેડૂતો પરેશાન. ભાવનગર માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા વિપુલ પ્રમાણમાં ડુંગળીની આવક થાય તેને પહોંચી વળવા માટે નારી ચોકડી ખાતે સબયાર્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના કારણે માર્કેટિંગ યાર્ડ અને સબયાર્ડમાં સારી રીતે ડુંગળીને રાખી શકાય તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે એક જ રાતની અંદર 2.5થી 3 લાખ ડુંગળીની બોરીઓ માર્કેટિંગ યાર્ડ ખાતે ઉતારવામાં આવી છે. આ સ્ટોકના કારણે ડુંગળીના ભાવમાં રૂપિયા 100થી 200 સુધી ખેડૂતોને મળતા રહ્યા છે. ત્યારે કહી શકાય કે ખેડૂતોને પૂરતા ડુંગળીના ભાવ નહીં મળતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું.
ખાસ કરીને આ વર્ષે ખેડૂતોએ ડુંગળીનું શરૂઆતમાં ખૂબ સારા એવા ભાવ હતા, એની હિસાબે વાવેતર પણ ખૂબ મોટું કર્યું છે અને અત્યારે જે ખેડૂતોના માલ માર્કેટિંગ યાર્ડની અંદર આવી રહ્યા છે ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે એમને મળવા જોઈએ એની કરતાં ખૂબ નીચા ભાવ વેચાય છે. એમને ઉત્પાદન ખર્ચ પણ ઘણો વધ્યો છે અને ભાવની વાત કરીએ તો આજે 100, 125 રૂપિયાથી શરૂ કરીને 270, 75 રૂપિયાએ વેચાય છે. એટલે સ્વાભાવિક છે કે એમને જે ઉત્પાદન ખર્ચ થયો હોય એ પણ ન નીકળે એવી પરિસ્થિતિ અત્યારે છે.
હાલ શું ડુંગળીની આવક વધી રહે લાગે છે, એવું વધશે કે એવું?
ડુંગળીની મુખ્ય આવક જાન્યુઆરી મહિનો જે છે એ મુખ્ય આવક હોય છે, એટલે અત્યારે સ્વાભાવિક છે કે હજી 15-20 દિવસ ડુંગળીની આવકોનું પ્રેશર આવું ને આવું જળવાઈ રહેશે.